નવસારી બારડોલી રોડ ઉપર લોકો ઉપર રોકેટ ગતિએ દીપડાનો હુમલાનો પ્રયાસ નવસારીના બારડોલી રોડ ઉપર નસીલપોર ગામ પાસે બે દિવસ પહેલાં રાત્રિના સમયે રસ્તો ક્રોસ કરતા સમયે દીપડો કોઈ વાહન સાથે અથડાતા ઘાયલ થયો હતો ઘાયલ થયેલા દીપડાને જોવા કેટલાક લોકો રસ્તા ઉપર એકત્ર થયા હતા અને તેનો વિડીયો બનાવતા હતા તો બીજી તરફ ઘાયલ થયેલો દીપડો વધુ ઘાતક બન્યો હતો અને રહેણાંક વિસ્તારમાં ઘૂસી આવ્યો હતો ઘાયલ દીપડાએ એક મહિલા ઉપર હુમલો કરી મહિલાને ઈજા પહોંચાડી ઘાયલ થયેલો દીપડો રસ્તા પર હતો ત્યારે જ લોકો ત્યાં નજીકમાં જોવા માટે ઊભા હતા પરંતુ અચાનક જ દીપડાએ લોકોની પાછળ દોડ મૂકતા લોકો જીવ બચાવવા ભાગ્યા હતા દીપડાથી જીવ બચાવવા ભાગી રહેલા લોકો ઘરમાં લાગેલા સીસીટીવીમાં કેદ થયા હતા લોકો ઉપર રોકેટ ગતિએ હુમલાનો પ્રયાસ કરનાર દીપડો મોપેડ સાથે અથડાયા બાદ ત્યાંથી નાસી જતા સદનસીબે જાનહાનિ ટળી હતી નસીલપોર વિસ્તારમાં દીપડાના હુમલાની ઘટનાથી વન વિભાગની ટીમ રાતના સમયે જ ગામમાં પહોંચી હતી અને ઘાયલ થયેલા દીપડાનું રેસ્ક્યુ ઓપરેશન હાથ ધર્યું હતું વન વિભાગની ટીમે દીપડાને પાંજરે પૂરવા માટે તમામ તૈયારીઓ સાથે પહોંચી હતી પરંતુ ચાલક દીપડો ઘાયલ હોવા છતાં હાથ લાગ્યો ન હતો અને શેરડીના ખેતરમાં નાસી છૂટ્યો હતો જી આપણું નામ ઇમ્તિયાઝભાઈ રાવત શું ઘટના બની હતી આજ લગભગ આશરે સવા આઠ વાગ્યાની આજુબાજુ દીપડો અમારા ઘર નજીક રોડ ક્રોસ કરતાં એક કાર સાથે એક્સિડન્ટ થવા પામેલ છે અને ઇન્જર હાલતમાં રોડના બિલકુલ મધ્ય રોડના બિલકુલ મધ્યમાં હતો અને તે સમયે લોકટોળું ટોળું દીપડો રોડની એક તરફ ચાલી જતા અને ત્યારબાદ અચાનક દીપડાએ પબ્લિક ઉપર હુમલો કરેલો અને એ હુમલા દરમિયાન મારા ઘરનો ગેટ ખુલ્લો હોય મારા ઘર તરફ દીપડાનો પ્રવેશ થયો અને એક છોકરી અને મારા તરફ દીપડાએ એનું ચોર કરી અને હુમલો કરવાની કોશિશ કરેલી તે દરમિયાન ઓણસી ગામની એક છોકરી જેને પગ માં લાગેલું છે થોડું એટલે કે દીપડાના હુમલાથી નહીં પણ મારા ઘરનો દરવાજો એમને લાગેલો છે ને હાલ એ મુલા હોસ્પિટલમાં સારવાર હેઠળ છે